ઈરાન ઇરાક પાસે ગુરુવારે વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવા ઉપરાંત તે મજબૂત બનવાની શક્યતા છે. તેનો ટ્રફ ગુજરાત સુધી લંબાશે અને તેની અસરો હેઠળ 1થી 3 માર્ચ દરમિયાન અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં માવઠાની શક્યતા છે. અમદાવાદમાં હળવો વરસાદ, જ્યારે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં મધ્યમ વરસાદ પડી શકે છે. હવામાન નિષ્ણાંત અંકિત પટેલના જણાવ્યા અનુસાર ફેબ્રુઆરીમાં અત્યાર સુધીમાં 3થી 4 વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયા હોવાથી ઠંડી ગરમીની મિશ્ર સિઝન અનુભવાય છે. આ તમામ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત ન હોવાથી માત્ર વાદળિયું વાતાવરણ સર્જાયું હતું, પરંતુ વરસાદ પડ્યો ન હતો. સોમવારે વહેલી સવારથી બપોર સુધી કલાકના 20થી 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો. લઘુત્તમ તાપમાન 24 કલાકમાં 5.2 ડિગ્રી વધી લગભગ 19 ડિગ્રીએ પહોંચ્યું હોવા છતાં સુસવાટા મારતા ઠંડા પવનને લીધે ગરમી વર્તાઈ ન હતી. ઉત્તર ભારતના રાજ્યોમાં હિમવર્ષાને કારણે છેલ્લા 4-5 દિવસથી ઠંડા પવનને લીધે તાપમાનનો પારો 12 ડિગ્રી સુધી પહોંચ્યો હતો. હવામાન નિષ્ણાતના જણાવ્યા અનુસાર 29 ફેબ્રુઆરીએ સક્રિય થનારું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કાળા સમુદ્રથી પૂર્વ તરફ આગળ વધશે, તેમજ ટ્રોપિકલ અને સબટ્રોપિકલ વિસ્તારોના તાપમાનમાં વધુ તફાવત હોવાથી 1 માર્ચની આસપાસ આ ડિસ્ટર્બન્સ ગુજરાત તરફ આગળ વધશે.